Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ તળાવોની નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. શહેરના છેવાડે આવેલા કપુરાઈ તળાવમાં નવીનીકરણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, ત્યારે બીજી બાજુ તળાવની ફરતે અનેક જગ્યાઓ પર ગાબડા પડેલા જોવા મળ્યા, જેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તળાવની નવીનીકરણની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કર્યા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના વિવિધ તળાવને નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરના કપુરાઈ તળાવને પણ છ કરોડ ચૌદ લાખ તોતેર હજારના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. એક બાજુ નવીનીકરણનું કામ ચાલુ છે, બીજી બાજુ તળાવની અનેક જગ્યાએ ગાબડા પડી ગયા છે. આ તળાવમાં આવતા વરસાદી પાણી માટે કોઈ જગ્યા રાખવામાં નથી આવી. કપુરાઈ તળાવને કરોડો રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવતું નથી. કોન્ટ્રાક્ટર દ્વારા જોઈએ તે પ્રમાણેનું મટીરિયલ વાપરવામાં આવતું નથી તેવું દેખાઈ રહ્યું છે. અઢાર મહિનામાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, તેમાં પણ કામગીરીના નામે હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યો છે. એક બાજુ જનતા કહી રહી છે કે કમળ કા ફૂલ હમારી એક ભૂલ, આ સૂત્રને સાર્થક કરતા દ્રશ્યો ઊભા થયા છે. સાથે આ કપુરાઈ તળાવની નવીનીકરણની કામગીરીની તટસ્થ તપાસ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા માંગ કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં જે રીતે તળાવોનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, ત્યારે વડોદરા શહેરના કપુરાઈ તળાવનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આ નવીનીકરણ જોતાં ધ્યાને આવ્યું કે ત્યાં તળાવની અંદર પાળો તૂટી ગઈ છે, ગાબડા પડી ગયા છે. હજુ તળાવની કામગીરી ચાલુ છે, તે દરમિયાન ગાબડા પડી જાય છે. સાથે ગાબડામાં એ પણ જોવા મળ્યું કોઈ જગ્યાએ સળિયા દેખાતા નથી, સાથે અંદરથી પાણી જઈ રહ્યું છે. બીજી બાજુ જે ગામના પાણી હતા એ જવા માટે કોઈ રસ્તો રાખવામાં નતો, એટલે ત્યાં ગાડી એક પાઇપો મૂકીને રસ્તો બનાવ્યો છે. છ કરોડથી વધુ રૂપિયાના ખર્ચે તળાવનું નવીનીકરણ કરવામાં આવતું હોય ત્યારે વડોદરા મહાનગરપાલિકાના ત્યાં કોઈ સુપરવિઝન કે કોઈ અધિકારી પણ હાજર નથી. બીજી બાજુ જે ગાબડા પડ્યા છે તો ગાબડા કયા કારણસર પડ્યા છે, કહી શકાય કે ભ્રષ્ટાચારનો એક નમૂનો અંદર ઊભો થયો છે. અંદર સળિયા નથી, વ્યવસ્થિત સિમેન્ટ વાપરવામાં નથી આવ્યું, તેના કારણે ભ્રષ્ટાચારના ગાબડા પડ્યા છે. એક બાજુ જનતા કહી રહી છે કે કમળ કા ફૂલ અમારી ભૂલ, તો આ જે સૂત્ર બન્યું છે એ સૂત્રને સાર્થક પ્રમાણેનું કામ કોન્ટ્રાક્ટર કરી રહ્યો છે, તો આવા કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવામાં આવે, એને બ્લેકલિસ્ટ કરવામાં આવે. સાથે જોવા જઈએ તો જે પણ તળાવનું અત્યારે કામ ચાલી રહ્યું છે એ તમામ તળાવ પર વડોદરા શહેરના માન્ય મ્યુનિસિપલ કમિશનર, ચેરમેન શ્રી અને જે પણ કમિ આપણા કલેક્ટર સાહેબ છે, આ તમામ લોકો ધ્યાન આપે અને આજે ને આજે જ કપુરાઈ તળાવની મુલાકાત લે, જેથી કરીને કોન્ટ્રાક્ટર પોતાનો ભ્રષ્ટાચાર છુપાવી ના શકે. અને જે સૂત્ર મળ્યું છે જનતા તરફથી, કમળ કા ફૂલ અમારી ભૂલ, એ સૂત્રને સુધારે તેવી અમારી માંગ છે.